Akashvaniનું Bhuj કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો. આજની કૃષિ માહિતીનો વિષય છે તલની ખેતી.
હું રાજ ગઢવી, ગામ રામપર, તાલુકો માંડવી, કચ્છથી, અને હું આજે તમને કચ્છમાં તલની ખેતીની થોડીક માહિતી આપવા આવ્યો છું. મારે પોતાને પણ ખેતી છે, વાડી છે, અને હમણાં ટૂંક સમય પહેલાં જ અમે અમારી વાડીમાંથી તલ નીકાળી અને બજારમાં વેચવા મૂક્યા છે. પણ આજે હું એ તલની નહીં વાત નહીં કરું, પરંતુ આજે હું ચોમાસામાં જે તલ વાવવામાં આવે છે ને એ તલની થોડીક તમને સામાન્ય માહિતી આપીશ. અને જો તમને વિશેષ માહિતી જોતી હોય તો તમે ચિઠ્ઠી લખો, વોટ્સએપ કરો, મેસેજ કરો, તો અમે તમને એનો પણ જવાબ આપશું. અને તમે લોકો ઘણા વર્ષોથી ખેતી કરો છો અને એમાંથી તમે રૂપિયા પણ કમાવો છો, પણ આજે હું તમને જે થોડી થોડી નાની મોટી વસ્તુઓ કહીશ ને તમે એ જો ધ્યાનમાં રાખશો ને તો તમને સો ટકા વિશેષ ફાયદો થશે. એટલે આપણે જો સૌથી પહેલાં ખેતી માટે શું જરૂરી હોય તો એક હવામાન જરૂરી છે. સૌથી પહેલે કે હવામાન કેવું હોવું જોઈએ, કે કેવું અનુકૂળ છે તલની ખેતી માટે. તો કચ્છનું જે સૂકું અને ગરમ હવામાન છે ને એ તલની ખેતી માટે સૌથી વધુ અનુકૂળ છે. અને તલના પાક માટે પચીસથી ત્રીસ ડિગ્રી તાપમાન એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે જમીન, તો તલની ખેતીમાં ખેતી માટે છે ને રેતીલી અને મધ્યમ કાળીની જમીન શ્રેષ્ઠ છે. જમીન સારી રીતે જો ડ્રેનેજ સિસ્ટમ ધરાવતી હોય તો એનાથી પાણી ભેગું ન થાય અને વધારે સારો પાક થાય. બિયારણ, હવે તલની ખેતી આપણે કરવી છે, કોઈ પણ ખેતી કરવી છે તો બી જોશે. હવે બી કેવું આપણે ઉપયોગ કરીએ તો આપણે વધુ ફાયદો થાય? તો બિયારણ છે ને એ ગુણવત્તાવાળો અને સર્ટિફાઈડ બિયારણનો આપણે ઉપયોગ કરીએ. અને સર્ટિફાઈડ બિયારણમાં બે પ્રકારના હોય છે, એક સરકાર દ્વારા આપવામાં આવે છે અને બીજું જે પ્રાઇવેટ કંપનીનું હોય છે. એ બંને સારા છે, તમે કોઈ પણ બિયારણનો ઉપયોગ આમાં કરી શકો. અને બિયારણને છે ને વાવણી પહેલાં આપણે ફૂગનાશક દવાનો પટ દઈ દેવાનો. પછી એક હેક્ટર માટે આશરે ચારથી પાંચ કિલોગ્રામ બિયારણ હોય એ જરૂરી છે, બરાબર. હવે વાવણીનો સમય કયો? તો તલની વાવણી છે ને એ મુખ્યત્વે ખરીફ મોસમમાં એટલે જૂન અને જુલાઈના મહિનામાં કરવામાં આવે છે. અને વાવણી માટે વરસાદ શરૂ થાય એના બાદ આપને માવજતની કામગીરી પણ ધીરે ધીરે સાવચેતીથી ચાલુ કરી દેવી જોઈએ. હવે પાણી ક્યારે આપવું, કેવી રીતે આપવું? તો તલના પાકમાં છે ને મધ્યમ માત્રામાં પાણીની જરૂર પડે છે, બરાબર. બીજ ઉભરે એના પછી આપણે આપણે પહેલું પાણી આપવાનું, અને જ્યારે ફળ અને ફૂલ ને એ બધા આવે ત્યારે એક એક પાણી એના પછી પણ આપવા પડે આપણે. હવે ખાતર, તો તલની ખેતીમાં છે ને જૈવિક ખાતર અને રાસાયણિક ખાતર બંનેનો સમતોલ ઉપયોગ કરવો જોઈએ.
જેમાં ખાસ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ યોગ્ય રીતે જાળવવું જોઈએ. અને જો તમે પહેલાંથી જમીનની ચકાસણી કરાવી હોય તો તમને વધારે ખ્યાલ આવશે કે તમે કયું ખાતર કે કયા કેમિકલવાળું ખાતર એમાં ઉપયોગ કરશો તો તમારે પાકમાં વધુ ફાયદો થશે. બીજું, તલના પાકમાં છે ને સફેદ માખી, પછી થ્રીપ્સ, લીલા કીડા અને બીજા અન્ય થોડાક કીટકો છે એનું નિયંત્રણ આપણે રાખવું જરૂરી છે, કારણ કે એનું નિયંત્રણ ન રાખીએ તો પાક સારો ન થાય. હવે જંતુનાશક દવાઓનો આપણે યોગ્ય ઉપયોગ કરશું તો આ બધી વસ્તુથી પણ આપણે બચી શકશું. બીજો કઈ કયા પ્રકારના રોગ છે તો એ રોગથી આપણે પાકને બચાવવો પડે. તો તલના પાકમાં છે ને અલ્ટરનેરિયા અને મરડિયા જેવા રોગોથી આપણે બચવા માટે યોગ્ય સાવચેતી રાખવી જ પડે. વાહ, હવે આપણે કાપણી ક્યારે થાય? તો જે તલનો પાક છે એ નેવુંથી સો દિવસમાં તૈયાર થાય. એના પછી જ્યારે પાકના પાંદડા પીળા પડે અને ફળના કોષ પાકી જાય ત્યારે આપણે એની કાપણી કરીએ છીએ. અને ઉત્પાદન કચ્છમાં જો યોગ્ય સમય અને પદ્ધતિ સાથે, અને મેં જે તમને આ ઝીણી માહિતી કીધી નાની નાની વસ્તુઓ, એ બધી વસ્તુઓ જો તમે ધ્યાનમાં રાખો તો એકદમ વિપુલ ઉત્પાદન તમે તલની ખેતીમાંથી મેળવી શકો છો. હવે આ રીતે યોગ્ય માર્ગદર્શન અને સાવચેતીથી જો કચ્છમાં તલની ખેતી થાય તો એ એકદમ સફળ થઈ શકે છે.
તલની ખેતી વિશે આપે હમણાં જ આ કૃષિ માહિતી સાંભળી. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.